નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડના એક પછી એક પહેલું ખુલી રહ્યા છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી, પરંતુ ત્યાં એક સવાલ ઉઠ્યો. સવાલ શું ઉઠ્યો કે પહેલાં ચાર આરોપીઓના નામ આવતા હતા જેમની પૂછતાછ થતી હતી, એમાં ચોથા આરોપી તરીકે જે વ્યક્તિ હતો એમનું નામ હતું લક્ષ્મણ પટેલ. લક્ષ્મણ પટેલ કોટડાના નિવાસી છે. કોટડાના નિવાસી લક્ષ્મણ પટેલ, મારી ફોટો ઉપર પણ તસવીર શેર થઈ રહી છે. એ લક્ષ્મણ પટેલનું અચાનક આ પૂછતાછની અંદરથી નામ નીકળી ગયું ને અચાનક એટલે કે સુરેશના ફાધર શામળાજીનું નામ આની અંદર કેવી રીતે એન્ટર થઈ ગયું? તો આવા લોકમુખે ઘણા બધા સવાલો ઉદ્ભવ્યા. આ સવાલો એટલા માટે ઉદ્ભવ્યા કે પોલીસ ઘણી બધી વાર ઘણા બધા લોકોની પૂછપરછ કરતી હોય છે. કોઈ એક નહીં, કોઈ મેટર ઘટે તો એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, હજારો લોકોની પૂછતાછ કરતી હોય છે. પરંતુ પૂછતાછમાં બોલાવેલા બધા જ લોકો નિર્દોષ નથી હોતા અને બધા જ લોકો દોષી પણ નથી હોતા. પરંતુ વાતચીત આપણે જ્યારે કરવાની છે ત્યારે એ વાતચીત કરવાની છે કે શું સમગ્ર ઘટના બની, તો એના વિશે આપણે પ્રકાશ પાડીશું. પરંતુ તમે એ પહેલાં જો ચેનલની અંદર નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે. જ્યારે કાલથી જ પોલીસે ચક્રો ગતિમાન કર્યા અને આરોપીઓને પકડવા લાગી ગઈ ત્યારથી જ ઘણી બધી ચર્ચાઓ ચાલી. સવારથી એક વાત હતી કે ત્રણ આરોપીઓ પકડાઈ ગયા છે. ત્રણ આરોપીઓની અંદર પહેલો આરોપી હતો સુરેશભાઈ, એટલે કે જેને હત્યાનો મુખ્ય આરોપી છે. ત્યારબાદ બીજો આરોપી હતો ઉમાભાઈ અને ત્રીજો આરોપી દિલીપ, દિલીપજી જે ભુવાજી છે. તો આ ત્રણ આરોપીઓના નામ તો પહેલેથી ક્લિયર હતા. ચોથા આરોપી તરીકે જ્યારે પોલીસ પહોંચી હતી ત્યારે ચોથા આરોપીની પૂછતાછની અંદર જે વ્યક્તિને લાવ્યા હતા એમની સ્ક્રીન ઉપર તસવીર શેર થઈ રહી છે, લક્ષ્મણભાઈ. તો એમને પૂછપરછ માટે લાવ્યા હતા. હજી એ મિત્રો આપણે કહીએ છીએ કે કોઈ વ્યક્તિની પૂછપરછ થાય કે એને અટકાયત કરવામાં આવે કે એને લાવવામાં આવે તો એનાથી એવું ક્યારેય સાબિત થતું નથી કે પૂછતાછની અંદર લાવેલો વ્યક્તિ ગુનેગાર છે કે નથી. પરંતુ પૂછતાછની અંદર લાવ્યા તો આ બધી જ કન્ફ્યુઝન કેમ થઈ? પૂછતાછની અંદર આવ્યા પછી એ પૂછતાછની અંદરથી એવું શું માહિતી મળી કે એની આધારે એવો આરોપી ના રહ્યા કે આરોપીમાંથી નામ નીકળી ગયું અને શામળાભાઈ કે જે સુરેશના ફાધર છે એમનું નામ આવી ગયું? તો આ વિશે થોડો આપણે પ્રકાશ પાડીશું, થોડું આપણે ડિટેલિંગમાં આમાં વાતચીત કરીશું. તો આમાં ડિટેલિંગમાં વાતચીત એ છે કે જ્યારે સુરેશ અવનવી અવનવી સ્ટોરીઓ કહી રહ્યો છે. સુરેશે લગભગ કાલથી માંડીને આજ સુધી પોલીસને ત્રીસ પ્રકારની સ્ટોરીઓ સંભળાવી છે અને હજી એ નવી નવી સ્ટોરીઓ કરી રહ્યો છે. આ નવી નવી સ્ટોરીઓ સુરેશ જે કરી રહ્યો છે એનાથી પોલીસ એટલી કન્ફ્યુઝન છે, એટલી કન્ફ્યુઝન છે કે પોલીસે કાલે દિવસે પ્રેસ કોન્ફરન્સ કરવાની હતી. મિત્રો, દિવસે પ્રેસ કોન્ફરન્સ કરવાની હતી, મીડિયાના અધિકારીઓ આવ્યા હતા, રાહ જોઈને બેસી રહ્યા, પણ એસપી સાહેબે પ્રેસ કોન્ફરન્સ રાત્રે કરે છે. કેમ? કારણ કે ચિત્ર ક્લિયર નહોતું થતું. ચિત્ર ક્લિયર એટલા માટે નહોતું થતું કે ચિત્ર ક્લિયર નહોતું થતું. સુરેશ નવી નવી સ્ટોરીઓ કરતો હતો. ઘડીક સુરેશ એવી વાતચીત કરતો હોય છે કે તાંત્રિક વિધિના કારણે કર્યું, ઘડીક સુરેશ એવી વાતચીત કરતો હોય કે ચોરીનો ઈરાદો હતો, ઘડીક એવી વાતચીત કરે છે કે લૂંટનો ઈરાદો હતો, ઘડીક એવી વાતચીત કરે છે કે બલિ ચડાવવાના ઈરાદાથી કર્યું હતું. એટલે આ કૃત્ય કયા ઈરાદાથી કર્યું ને એ હજી સુધી પોલીસ સ્પષ્ટ થઈ નથી. પોલીસને વેપન્સ પણ મળી આવ્યા છે, બધું જ મળી આવ્યું છે, પણ પોલીસ હજી આ મામલે જે વાતચીત કરી મીડિયા સમક્ષ કરી, પરંતુ એમાં કોઈ હજી સ્પષ્ટતા નથી. પરંતુ આપણે અત્યારે વાતચીત કરવાની છે એ અહીંયા ખાલી લક્ષ્મણભાઈની કરવાની છે. તો એ લક્ષ્મણભાઈને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા, પૂછપરછ માટે બોલાવ્યા તો વાતચીત એવી હતી કે આ કેસનું પહેલું એ લક્ષ્મણભાઈ સુધી કેવી રીતે પહોંચતું હતું. તો પહેલું લક્ષ્મણભાઈ સાથે એટલે પહોંચતું હતું કે લક્ષ્મણભાઈને પૈસાની લેવડ દેવડ હતી આમના જોડે, એટલે કે સુરેશ જોડે. એટલે સુરેશ જોડે પૈસા લેવાના હતા, સુરેશ જોડે પૈસા લેવાના હતા તો સુરેશે પૈસા આપવા માટે કરીને આ કૃત્ય કર્યું હોય કે ન કર્યું હોય તો આપણને ખબર નથી. પરંતુ જ્યારે આ કૃત્ય થઈ ગયું એના પછી ઘરેણાં લઈને આ લોકો પહોંચ્યા હતા, જેની આપણે પુષ્ટિ નથી કરતા. લોકમતે મુખે ચર્ચા છે કે ઘરેણાં લઈને આ પહોંચ્યા હતા ને ત્યાંથી જે વાતચીત થઈ કે મતલબ કે જે જે ત્યાંથી જે આપણે જવેલેસ હતી, જવેલેસે આ લોકો ગયા હતા ને જેમાં લક્ષ્મણભાઈ સાથે હતા એવું લોકો અને એવું સુરેશ કહી રહ્યો હતો. પરંતુ સુરેશ જ્યારે આવું કહી રહ્યો હતો, લોકો જ્યારે આવું કહી રહ્યા હતા, ત્યારે સુરેશની આ સ્ટોરી ઉપર પોલીસે વિશ્વાસ કરીને લક્ષ્મણભાઈને એકવાર લઈ તો લીધા, પણ લક્ષ્મણભાઈની પૂછપરછ કરતાં પોલીસને એમની વાતચીતની અંદર કદાચ એવું લાગ્યું હોય કે ભાઈ શું લક્ષ્મણભાઈએ એવું કીધું પોલીસને કે મને આ વસ્તુની જાણ નથી, ઘરેણાં લઈને આવ્યા એ બરોબર છે, ઘરેણાં આપવા માટે પણ અમે એમને લઈ ગયા, પરંતુ એમને એવું કીધું હતું કે અમારા ઘરેથી અમે ઘરેણાં લઈને આવ્યા છે ને અમે અડાણા મૂકવા જઈ રહ્યા છે ને એ આપીને તમારા પૈસા ચૂકવી જઈશું. હવે આ બધા જ પહેલુઓની અંદર સૌથી મોટો સવાલ એ આવે છે કે ઘરેણાં એમના ઘરે જો હતા તો પૈસા આટલા ટાઈમથી માગતા હતા તો પહેલાં કેમ ના આપી દીધા? પરંતુ ઘરેણાં લઈને આવ્યા અને કદાચ લક્ષ્મણભાઈને ખબર પણ નહીં હોય, કારણ કે લક્ષ્મણભાઈને ખબર ના પણ હોઈ શકે ને. લક્ષ્મણભાઈ થોડા પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, લક્ષ્મણભાઈ આજુબાજુમાં પોતાની પ્રતિષ્ઠા ધરાવે છે અને લક્ષ્મણભાઈએ ખુદ આ પોસ્ટ એ પોતાના શેરથી સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરી હતી, જે ઓશીબેન અને એમના જે પતિશ્રી એટલે કે સ્વ વર્ધાજીનું નિધન થયું. પરંતુ આ બધા જ મામલાની વચ્ચે જ્યારે એ કળા એ વસ્તુ એ જે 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 માલ હશે એ એમના સુધી પહોંચ્યો હશે કે એમને જોયો હશે તો એમને યાદ નહીં આવ્યો હોય કે કદાચ આવી ઘટના ઘટી છે તો કદાચ એ આ જ માલ નથી. પરંતુ એવું ના પણ બન્યું હોય, આપણે કોઈ કશું કશું કહી જ નથી શકતા આ મામલે, કારણ કે આમાં હજી ઊંડાણપૂર્વક તપાસની અંદર શું થાય છે. પરંતુ કાલે જ્યારે ચોથું નામ એ નીકળી ગયું, એટલે કે લક્ષ્મણભાઈ પટેલનું નામ નીકળ્યું અને અચાનક શામળાજીનું નામ એ આ મેટરમાં દાખલ થઈ જતા ઘણા બધા લોકોની લોકમુખે ઘણી બધી ચર્ચાઓ હતી અને ઘણા બધા લોકો સવાલ કરી રહ્યા હતા કે આ મેટરમાં આવી રીતે કેવી રીતે બન્યું. તો શામળાજી વાળી બાબતમાં તો હજી આપણે એટલા બધા સ્પષ્ટ નથી થયા, પરંતુ શામળાજીવાળી વાતની અંદર પણ આપણે સ્પષ્ટ થઈ જઈશું, કારણ કે શામળાજી એમના જે પિતા છે સુરેશના, એમની વાતની અંદર સ્પષ્ટ નથી. તો પોલીસનું એવું કહેવું છે કે તમે જાણતા હતા કે ઘરે તમારે ઘરે આ મેટર થઈ હતી અને તમે જાણતા હતા. હા, તો સુરેશે આવું નરાધમ કૃત્ય કર્યું, આવું રાક્ષસી કૃત્ય કર્યું છે, તો કદાચ એની મેટરને જાણતા હોય એમ કરીને અચાનક એમનું નામ લઈ આવવામાં આવ્યું. કારણ કે કેવું હતું કે શરૂઆતથી જ્યારે તપાસ થતી હતી ત્યારે તપાસના કોઈ પહેલું એ શામળાજી સુધી તો પહોંચ્યા જ નહોતા, એમના પુત્ર સુધી હતા, એમના મામા સુધી હતા અને ઠાકોર જે દિલીપ છે એના સુધી પહોંચ્યા હતા. તો આ જગ્યાએ પહોંચેલા પહેલુઓને અચાનક આવી રીતનો વળાંક આવી ગયો, અચાનક જ એક નામ નીકળી ગયું ને અચાનક જ એક નામ એન્ટર થઈ ગયું. પરંતુ જો કોઈ નામ નીકળ્યું કે કોઈ નામ એન્ટર થયું એ કોઈ માયને રાખતું નથી, કારણ કે પોલીસ પૂછતાછની અંદર બધા જ લોકોને બોલાવતી હોય છે અને જે સાબુતી લાગતી હોય, જે સબૂત મળતા હોય છે, જે આધારે એમના જોડે એવિડન્સ આવતા હોય છે અને જે આધારે પ્રૂફ મળતા હોય છે એ આધારે પોલીસ કાર્યવાહી કરતી હોય છે. બાકી પૂછપરછમાં લાવેલા બધા જ લોકો કંઈ આરોપી નથી થઈ જતા, બધા લોકો કંઈ દોષી નથી હોતા અને લાવેલા બધા લોકો નિર્દોષ પણ નથી હોતા. પરંતુ આ જે ઘટના ઘટી એ ઘટના બાદ હવે નવા પહેલુની અંદર આમાં શું ખુલે છે એ પણ આપણે વાતચીત કરીશું. પછી જે પોલીસ જે કહી રહી છે એ આપણે વાતચીત છે કે તાંત્રિક વિધિ કે ચોરીના ઈરાદે, તો એ મામલે શું હતી સ્પષ્ટતા કે શું છે એ આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર ખુલાસો કરીશું અને એમાં વાતચીત કરીશું કે આ લોકોએ કયા ઈરાદે કર્યું, કરી તો નાખ્યું, આ ચાર રાક્ષસો પકડાઈ તો ગયા, પરંતુ આ રાક્ષસો એ આ કાર્ય કેમ કર્યું એ પણ જાણવું ખૂબ જરૂરી છે. કારણ કે સમાજમાં જ્યારે કોઈ પણ ઘટના ઘટતી હોય છે ત્યારે સૌથી મોટું જાણવું એ જરૂરી છે કે આ ઘટના એ કેમ ઘટી અને આ ઘટના પાછળ શું તથ્ય હતું અને કેવી રીતે કરવામાં આવ્યું. આમાં ઘણા બધા પહેલુઓ છે, હજી પણ જાણતા રહીશું. ને બીજું તો જે રીતે આપણા જોડે અપડેટ અને પોલીસથી નવી માહિતી આવતી રહેશે એવી આપના સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો.